સુરેન્દ્રનગરના પાટડીમાં રોડ પર રઝળતી અને લટકતી ચાઇનીઝ કાચવાળી દોરી એકત્ર કરી નાશ કરવામાં આવ્યો. પાટડીમાં જીવદયા ગ્રુપ દ્વારા પક્ષીઓ ન ઘવાય અને વાહન ચાલકો પણ ઘાતક દોરીથી ન ઘવાય તે માટે આ કામગીરી કરવામાં આવી હતી. જે કોઈ લટકતી અથવા રોડ પર પડેલી દોરી એકત્ર કરી ગ્રુપને આપશે તો તેને કિલો દીઠ બસો રૂપિયા ચૂકવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. પાટડી શહેરમાં ચાઇનીઝ તેમજ સાદી અંદાજે ત્રીસથી પાંત્રીસ કિલો દોરી સળગાવીને નાશ કરવામાં આવ્યો હતો.
તારીખ બાર તેર ચૌદ ઉત્તરાયણના પર્વ નિમિત્તે ગામમાંથી, શેરીમાંથી ચાઇના દોરી ઉઘરાવીને આશરે અમે આજ પચીસ કિલો જેટલી દોરી ભેગી કરી છે અને ગામમાં ચાઇના દોરી ભેગી કરીને તેનો નાશ કર્યો છે. અને આવનારા ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમે આ ચાઇના દોરીનો બહિષ્કાર કરીશું, જેથી કરીને પક્ષીઓ તથા કોઈ પણ પશુ પક્ષી કે માણસને આ ચાઇના દોરીથી કોઈ પણ જાતનું નુકસાન ના થાય.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે છેલ્લા ઘણા દિવસોથી મહાકાલ ગ્રુપ પાટડી દ્વારા અલગ અલગ વિડીયો, અલગ અલગ પોસ્ટર અને સ્ટેટસોના માધ્યમથી પાટડી ગામ તેમજ ગ્રામ્યમાં એક એવો સંદેશો આપવામાં આવ્યો હતો કે ઉત્તરાયણ પતી ગયા પછી જે દોરીનું ગૂંચ રોડ રસ્તા ઉપર અને ધાબા ઉપર હશે એ દોરીની ગૂંચ જે અમને લઈને આપશે એના અમે એક કિલોએ બસો રૂપિયા આપીશું. એ વાતને સમગ્ર ગામના લોકો અને ગ્રામ્યના લોકોએ ઝીલી લીધી હતી અને અમને અલગ અલગ ગલીએથી, અલગ અલગ એરિયામાંથી વારંવાર ફોન આવે.